કચ્છ જિલ્લા ભાજપના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પ્રમુખ જયંતિભાઈ ભાનુશાલીનું નિધન થતા તેમના માદરે વતન હાજાપર ખાતે આજે એક શોક સભાનું શ્રદ્ધાંજલિ પાઠવવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તેમના માદરે વતન ખાતે યોજવામાં આવેલી શોક સભામાં મોટી સંખ્યામાં સમગ્ર કચ્છમાંથી રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ, તેમના મિત્રો, સ્નેહીજનો, શુભેચ્છકો અને ખાસ કરીને ગ્રામ્યમાંથી પધારેલા, ગામડાના ખૂણા ખૂણામાંથી પધારેલા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. માતા બહેનો પણ ખાસ ઉપસ્થિત રહી હતી. તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સૌ આગેવાનો, સૌ મિત્રો, સૌ શુભેચ્છકો શ્રદ્ધાંજલિ પાઠવતા પાઠવતા એક જ પ્રકારનો સુર વ્યક્ત થયો હતો કે જયંતિભાઈના જે સામાજિક કાર્યો છે તેની કોઈ પણ પ્રકારની કલ્પના કરી શકાય તેમ નથી. નાત જાતના ભેદભાવ વગર તેમણે સમાજને જે મદદ કરી છે, સમાજને જે સધિયારો આપ્યો છે તે વિશેષ છે. અને આજે જે કાંઈ તેમના સામાજિક સત્કાર્ય અધૂરા રહ્યા છે તેને પૂરા કરવા માટે આપણે આગળ વધીશું એ જ સાથે શ્રદ્ધાંજલિ છે. સાથોસાથ તેમને શ્રદ્ધાંજલિમાં એમ પણ જણાવ્યું હતું કે સમગ્ર કચ્છ, સમગ્ર ખૂણે ખૂણે વસતો કચ્છવાસી આજે જયંતિભાઈ ભાનુશાલીના પરિવારના પડખે છે. તેમને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા આ કાળમાં આઘાતને જીરવા માટે શક્તિ આપે અને ભગવાન હંમેશા સમીપ્રિય તે પ્રકારની પ્રાર્થના કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સૌથી મહત્વની વાત એ છે કે જયંતિભાઈ ભાનુશાલીના માદરે વતન હાજાપર ખાતે આજે સૌ પ્રથમ વખત તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે ગાડીઓની લાઈનો લનાયેલી જોવા મળી હતી. આખું હાજાપર ગામ ગાડીઓથી ભરાઈ ગઈ હતી. એ તેમનો પ્રેમ, એ તેમની સદભાવના, એ તેમનું સત્કર્મ દર્શાવે છે. અને સૌએ એકી અવાજે સ્વર્ગસ્થ જયંતિભાઈ ભાનુશાલીને શ્રદ્ધાસુમન અર્પણ કરીને સૌએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.